નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા 24 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર. વડાલી શહેરથી આશરે 7થી 8 કિલોમીટર અંદર નાદરી અને મોરડ ગામ વચ્ચે અરવલ્લીની ગિરિમાળામાં આવેલ મોરઝર કે જે અત્યારે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામી રહ્યું છે. અહીં લીલી વનરાઈઓમાં મોરના ટહુકા સાથે પક્ષીઓનો કિલકિલાટ અને ભજનની રમઝટ આવનાર શ્રદ્ધાળુ માટે આનંદદાયક બની રહે છે. આ સ્થળ પર છેલ્લા 4-5 વર્ષથી શ્રાવણ મહિનામાં દર સોમવારે ભજન અને સાથે સાથે ભોજનનો કાર્યક્રમ થાય છે, ત્યારે અહીં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. અહીં જુદા જુદા સંતો મહંતો આવે છે અને ભક્તોને આધ્યાત્મિક વાણીનો લાભ મળે છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું આ સ્થળ દિવસે ને દિવસે વિકાસ પામી રહ્યું છે. અહીં વર્ષોથી ગૌગંગા સતત અને નિરંતર વહ્યા કરે છે. આ સ્થળનું વર્ષોથી મહત્વ રહેલું છે, જેને લઈને દૂર દૂરથી લોકો અહીં આવી રહ્યા છે. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સરકારશ્રી દ્વારા રસ લેવામાં આવે તો મોટું પ્રવાસન સ્થળ બની શકે તેમ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.
Morzer મહાદેવનો જય. પ્રકૃતિની ગોદમાં આવેલ ખૂબ સુંદર રમણીય મોરઝેર મહાદેવની અંદર ભાવિક ભક્તોના ખૂબ સાથ સહકારથી, ગ્રામજનોના સાથ સહકારથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં અંદર દર સોમવારે અહીંયા ખૂબ ભાવથી ભજન ભોજનનું આયોજન થાય છે. આની અંદર જે કોઈ ભાવિક ભક્તો હોય એ અહીંયા સાથ આપે, સહકાર આપે અને આ જગ્યાને ખૂબ દિવ્ય અને ભવ્ય બનાવે એવી જ અભિલાષા સાથે હું વિરમું છું. મોરઝેર મહાદેવનો જય.
મોરઝેર મહાદેવ કી જય. વડાલી તાલુકાની અંદર મોરડ ગામની સીમમાં, કુબાદરોલની સીમ, નાદરી સીમની અંદર મોરઝેર મહાદેવની જગ્યા બહુ વિશેષ પ્રમાણમાં પોચે પોચ સોમવાર શ્રાવણ મહિનાના ધામધૂમથી ઉજવાયા છે સંતોની સાક્ષી. એમાં હાજર રહેલા મણિરામ મહારાજ, દુરારામ મહારાજ, અભિક્ષાબા, મહેન્દ્રસિંહ બાપુ, ભગવાનભાઈ સાહેબ, રમેશભાઈ હોસલપુર અને સંતોની સાક્ષીએ 1000થી 1500 માણસનું રસોડું છેલ્લા સોમવારના દિવસે રાખી ધામધૂમથી સોમવારની ઉજવણી થઈ છે. આ બધાનો આસ્થાનો એક કેન્દ્ર છે, તો એમાં પરિપૂર્ણ પરમાત્મા એવી સાથ સહકાર આપી અને આ સંસ્થાને દિવ્ય બનાવે અને જાગતી જ્યોત રાખે એવી મારી અભિલાષા છે. તથાસ્તુ. બોલો મોરઝેર મહાદેવ કી જય.